નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું દીપક ચૌહાણ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. ગાંધીનગરની અંબાપુર કેનાલ નજીક સાયકો કિલર વિપુલ પરમારનું પોલીસે એન્કાઉન્ટર કર્યું. રિકન્સ્ટ્રક્શન વેળા આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવી હતી, જ્યાં વળતા જવાબમાં પોલીસે કર્યું હતું ફાયરિંગ. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં પાલતુ શ્વાનનો 7 વર્ષીય બાળક પર હુમલો, ઈજાગ્રસ્ત બાળક સારવાર હેઠળ. પીડિતના પરિવારની સાબરકાંઠાના પ્રાંતિજમાં ઉડતી ધૂળની ડમરીઓથી સોસાયટીના સ્થાનિક રહીશો ત્રાહિમામ. મંદગતિએ ચાલતી ઓવરબ્રિજની કામગીરી મામલે સ્થાનિકોની પોલીસ મથકમાં રજૂઆત. હવે સમાચારો વિગતવાર. ગાંધીનગરની અંબાપુર કેનાલ પર લૂંટ વિથ મર્ડર મામલે પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતું હતું. તે વેળા આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવી હતી અને ફાયરિંગ કર્યું હતું, જેમાં વળતા જવાબના પોલીસ ફાયરિંગમાં આરોપીનું મોત નીપજ્યું હતું. ગત તારીખ 20મી સપ્ટેમ્બરની મોડી રાત્રે 1 કલાક અને 15 મિનિટે ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક અને યુવતી બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે યુવક અને યુવતીને બાનમાં લઈ માલમત્તા આપી દેવા ધમકાવ્યા હતા. જોકે આ દરમિયાન યુવાને પ્રતિકાર કરતા લૂંટારાએ છરીના ઘા મારી તેની હત્યા કરી નાખી હતી. આ ચકચારી લૂંટ અને મર્ડર કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુખ્ય આરોપી વિપુલ પરમારને રાજકોટના માંડા ડુંગરમાંથી ઝડપી પાડ્યો હતો. આ કેસની વધુ તપાસ ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. વધુમાં આ બનાવના દિવસના કેનાલ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપી બાઇક પર શિકારની શોધમાં ફરતો જોવા મળ્યો હતો. જોકે પોલીસ દ્વારા આરોપી વિપુલ પરમારને રિકન્સ્ટ્રક્શન માટે ઘટના સ્થળ એવા અંબાપુર કેનાલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન આરોપીએ પોલીસની રિવોલ્વર ઝૂંટવી ફાયરિંગ કર્યું હતું, જેના જવાબમાં પોલીસે સામે ફાયરિંગ કર્યું હતું, જેમાં આરોપી વિપુલ પરમારનું ગોળી વાગતા મોત થઈ ગયું છે. આમ જ્યાં તેણે મર્ડર કર્યું હતું ત્યાં જ તેનું પોલીસે ઢીમ ઢાળી દીધું હતું. આ ઘટનામાં 3 જેટલા પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારની રુદમણી સોસાયટીમાં પાલતુ શ્વાને 7 વર્ષીય બાળક પર હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો બીજી તરફ ઘટનાના પગલે સોસાયટીના રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રુદમણી સોસાયટીમાં એક પાલતુ શ્વાન જર્મન શેફર્ડે 7 વર્ષના બાળક પર હુમલો કર્યો હોવાની ઘટનાના પગલે સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. બાળક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બાળકના પરિવારે આ હુમલા માટે સીધો આક્ષેપ પાલતુ શ્વાનના માલિક પર કર્યો છે. તેમના દ્વારા શ્વાનને હુમલો કરવા માટે ઉશ્કેરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પરિવારે માત્ર પોલીસમાં જ નહીં પરંતુ પાલિકા કમિશનરને પણ લેખિતમાં ફરિયાદ કરી હતી. આ સાથે જ શ્વાનના માલિક તરફથી ધમકીઓ મળતી હોવાના પણ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. પીડિત બાળકના પરિવારે આ સમગ્ર મામલે પૂણા પોલીસ સ્ટેશન, પાલિકા કમિશનર અને પાલિકાના આરોગ્ય અધિકારીને લેખિતમાં અરજી કરી છે. પરિવારે પોલીસ સ્ટેશન પહોંચીને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
यहाँ पे हमारे यहाँ पे एक सोसाइटी में एक के पास में जर्मन शेफर्ड नाम का कुत्ता है, वो बिल्कुल सेफ नहीं है। उसको कितनी बार बोला है कि ये कुत्ता हमारी सोसाइटी में नहीं चाहिए, लेकिन वो मान ही नहीं रही है। वो कुत्ते को छोड़ना ही नहीं चाहिए। उसी की चीज का हादसा मेरे बच्चे के साथ में हुआ है। उसने वही खेल ही रहा था कि उसने उसको इतनी बुरी तरह से घायल कर दिया है कि वो पूरे उसके टांके भी आए हैं। तो प्लीज रिक्वेस्ट है उससे, लेकिन वो नहीं मान रही है। प्लस उसका देवर है वकील लॉयर, उसको भी हमने बोला, पहले हमने सोसाइटी कमेटी में भी बोला, लेकिन वो फिर भी नहीं मान रहे हैं। वो यही बोल रहे हैं कि हमें तो हमारा कुत्ता चाहिए ही चाहिए। इसीलिए मैं बोलती हूँ कि उनको कुत्ता हटाइए प्लीज। लेकिन हमने कमिश्नर से और पुलिस से सबसे बात की, अभी तक कुछ हुआ नहीं है। तो बस यही रिक्वेस्ट है, उनको भी समझाया है लेकिन वो नहीं मान रहे। मेरा बच्चा पूरी तरह से एकदम हो गया है कि वो कहीं नीचे जाने के लिए भी नहीं हो रहा है, मान ही नहीं रहा है, उधर उसके अंदर डर बैठ गया। तो मैं यही चाहती हूँ कि वो कुत्ता नहीं चाहिए, ताकि ये मेरे साथ हुआ है आगे फ्यूचर में किसी भी बच्चे के साथ नहीं हो बस।
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ત્રણ રસ્તા પાસે બની રહેલા ઓવરબ્રિજના કામને લઈને રોડની બંને બાજુની સોસાયટીના રહીશો ધૂળ ઉડવાને લઈને તોબા પોકારી ઉઠ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે ઉપર છેલ્લા 4 વર્ષથી 6 લેન રોડનું કામ ચાલી રહ્યું છે, જ્યાં ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. તો અહીંથી રાત દિવસ વાહનો દોડતા હોય, જેથી ધૂળની ડમરીઓ ઉડે છે અને જેના કારણે રોડની બંને બાજુએ આવેલી સોસાયટીઓ તથા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મકાનના બારી બારણા રાત દિવસ બંધ રાખવા પડી રહ્યા છે. આ કામગીરીના પગલે ધૂળની ડમરીઓ ઉડવાના કારણે રહીશોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય આ વિસ્તારના રહીશો શરદી, ઉધરસ સહિતની નાની મોટી બીમારીઓમાં સપડાઈ રહ્યા છે. જ્યારે ધૂળની ડમરીઓના કારણે ખેડૂતોને પણ ખેતીના પાકને નુકસાનનો ડર સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં આવેલ સોસાયટીના રહીશોએ અનેકવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ પર કોઈ સુધારો આવ્યો નથી. તેથી સ્થાનિક રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈને પ્રાંતિજ પોલીસ મથકે દોડી આવી રજૂઆત કરી હતી. આ સાથે જ પોલીસે રોડ કોન્ટ્રાક્ટર સાથે ચર્ચા કરી ફરિયાદનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
હાઈવેની આજુબાજુના સોસાયટીના રહીશો અતિશય ડસ્ટ ઉડવાથી બહુ જ હેરાન થાય છે. નાના બાળકો પણ બીમાર પડે છે. આથી કંટાળીને અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા ગયા હતા, તો પોલીસે અમને 2 દિવસની બાહેધરી આપી છે કે 2 દિવસ તમે રાહ જુઓ, અમે કોન્ટ્રાક્ટર જોડે વાત કરીએ છીએ. પણ જો 2 દિવસ પછી કંઈ એક્શન લેવામાં નહીં આવે, રોડ નહીં બને, તો અમે સોસાયટીની બધી મહિલાઓ ભેગી થઈ અને રોડ બ્લોક કરવાના છીએ.
ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ઘોડા ગામની પ્રાથમિક શાળા ખાતે ખાનગી કંપનીના સૂચિત સોલાર પ્લાન્ટને લઈ ખાસ ગ્રામસભા મળી હતી, જેમાં સૂચિત સોલાર પ્લાન્ટનો ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવી ઠરાવ કર્યો હતો.
ભરૂચના વાલિયા તાલુકાના ઘોડા ગામની પ્રાથમિક શાળાના પટાંગણમાં સરપંચ મનીષા સંજય વસાવાની અધ્યક્ષતામાં સોલાર પ્લાન્ટ મુદ્દે ગ્રામસભા મળી હતી, જેમાં અગાઉ સભામાં થયેલ વાતચીત અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સોલાર પ્લાન્ટ રદ કરવા ઠરાવ કરવામાં આવ્યો હતો. ઘોડાજોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ખાનગી કંપનીનો સોલાર પ્લાન્ટ નિર્માણ પામવા જઈ રહ્યો છે, જેમાં 140 એકર જમીનમાં સોલાર પ્લાન્ટ આવે છે, જેની સામે 281 એકર જમીન પાણી વિનાની થઈ જાય તેવી ગ્રામજનોમાં દહેશત છે. ગ્રામસભા અંગે ટીડીઓ, મામલતદાર સહિતની કચેરીઓમાં જાણ કરવામાં આવી હતી, તેમ છતાં અધિકારીઓ નહીં ફરકતા ગ્રામજનોએ રોષ ઠાલવ્યો હતો અને ઠરાવ કરી ખાનગી કંપનીના સોલાર પ્લાન્ટનો વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ અમારા ગામમાં સોલર પ્લાન્ટ નાખવાની જે વાત હતી તે બાબતે ગ્રામસભા રાખી હતી, જેમાં અમુક ખેડૂતોને નુકસાન થાય એવું છે, તો આ સોલર પ્લાન્ટ અમે એકદમ કેન્સલ કરવા માંગતા છે. ગ્રામજનો સખત વિરોધમાં છે, એટલે ગ્રામસભા થકી આની મંજૂરી આપવામાં આવશે નહીં. આ ગ્રામસભામાં જે મુદ્દા લીધા છે એ બાબત પર ઠરાવ લઈને અમે આગળ વધીશું.
ઘણા ખેડૂતોની 140 એકર જે જમીનમાં સોલાર પ્રોજેક્ટ આવે છે એના અગેન્સ્ટમાં 281 એકર જમીન પાણી વગરની થાય એવી છે. એના વિરોધમાં અમે સોશિયલ મીડિયામાં, અમે પ્રેસમાં બધી જગ્યાએ આપ્યું હતું. મામલતદારમાં લેખિતમાં રજૂઆત કરી હતી, પ્રાંતમાં રજૂઆત કરી હતી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. સાથે સાથે આ ગામ સભાની જે આયોજન કર્યું હતું એની માહિતી પણ ગામના તલાટીશ્રી અને સરપંચશ્રી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને, મામલતદારને અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પણ આજની આ ગ્રામ સભામાં ઉપર લેવલથી કોઈ અધિકારી નથી આવ્યું. તો શું આ ગામની જરૂર નથી એ લોકોને આવનારા ભવિષ્યમાં? આ ગામ દ્વારા પકવવામાં આવતા અનાજ, આ ગામ દ્વારા પકવવામાં આવતી શેરડી ને એ બધાથી જે કંઈ એનો બાય પ્રોડક્ટ બને છે એની જરૂર નથી એ લોકોને?
આવું ને આવું રહેશે તો આવનારા ભવિષ્યમાં જે પાંચમા ધોરણ, આજે આ પ્રાથમિક શાળામાં હું છું, પાંચમા ધોરણની સામાજિક વિજ્ઞાનના પહેલા ચેપ્ટરમાં આવે છે કે ખેડૂત પ્રધાન દેશ છે. આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. આવનારા ભવિષ્યમાં આવીને આવી ખેડૂતો પર તકલીફ પડીને તો આ દેશ ખેતી પ્રધાન નહીં રહેશે, અને આવીને આવી તકલીફ પડી તો આવનારા ભવિષ્યમાં કોઈ ખેડૂતનો સાથ સહકાર નહીં આપશે. આજે દરેક જગ્યાએ દરેક વ્યવસાયમાં ડૉક્ટર એના છોકરાને ડૉક્ટર બનાવવા માંગે છે, વકીલ એના છોકરાને વકીલ બનાવવા માંગે છે. પણ આ તો અમારા બાપ દાદાનું સારું છે કે સાથે ખેતરે લઈ જતા હતા અને અમે ખેતી કેવી રીતના કરી તે જોઈ છે, તો અમને ખબર છે કે ખેડૂતની વ્યથા કેવી હોય છે. બાકી અમે એવું કહેતા કે પપ્પા આપી દેવાની જમીન, એ કાં લાગીને પાવડા માર્યા કરવાના, પણ એ પાવડા મારતા છે તો તમે આજે ખાતા છે, તો તમે આજે બોલતા છે ને તો તમે વિરોધ કરતા છે. તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ પ્રેસના જે લોકો આવ્યા અને અમારી રજૂઆત સાંભળી, એમને પણ કહું છું કે આ વિડીયોને ખૂબ વાયરલ કરો અને ખૂબ મોટી સંખ્યામાં રજૂઆત કરો, અને બધાને મહેરબાની કે અમારી સાથે જોડાઈને અમારા ગામને બચાવવામાં મદદરૂપ કરો. સોલાર પ્રોજેક્ટ નહીં જોઈએ એટલે નહીં જોઈએ. જો અમારી માંગ નહીં સંતોષવામાં આવે તો અમે રસ્તા પર બેહવા પણ તૈયાર છે.
ભરૂચ જિલ્લાના આમોદનગર સેવા સદનના વોર્ડ નંબર 1માં ઉભરાતી ગટરના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આ બાબતે તેઓ દ્વારા નગરપાલિકા તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવવામાં આવ્યો હતો.
ભરૂચની આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 1માં ગટરનું પાણી રસ્તાઓ પર ઉભરાતું હોવાથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ ગઈ છે. હાલત એવી છે કે સ્થાનિકો ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક વિનંતીઓ અને ઘણી વખત હલ્લાબોલ કરવા છતાં પણ જાડી ચામડી ધરાવતી આમોદ નગરપાલિકાએ આજ દિન સુધી કાયમી ધોરણે કોઈ નિરાકરણ કર્યું નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ આમોદ નગરપાલિકા સુધી પહોંચે છે, છતાં પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે સ્થાનિકોના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે 2 મહિનાથી ટાઈફોઇડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે 2 વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.
અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં સારી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ. હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે આનું?
ભરૂચમાં ભાજપ દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
જનસંઘના સ્થાપક સદસ્ય અને એકાત્મ માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ પર આવેલ જ્યોતિનગર વિસ્તારમાં જ્વાલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમારની અધ્યક્ષતામાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત આગેવાનો દ્વારા તેમના જીવનવૃત્ત, રાજકારણમાં આપેલા અવિસ્મરણીય યોગદાન તથા દેશને આત્મનિર્ભર અને સેવા આધારિત રાજનીતિ તરફ દોરી જવા માટે કરેલા પ્રયત્નો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
સમગ્ર દેશમાં બૂથના કાર્યકર્તાઓ બેસીને એમના જીવન વિશે વ્યાપક ચર્ચા કરીને એમના જીવનમાંથી પ્રેરણા લે એ હેતુથી એમનો જે એકાત્મ માનવવાદનો જે સિદ્ધાંત છે, જે વર્તમાન સમયમાં યથાયોગ્ય છે અને એને અનુરૂપ જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સ્વદેશી, આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ આનું જે અભિયાન સમગ્ર દેશમાં ચાલે છે એને વધારે તાકાત મળે એ હેતુથી આજે એમના જન્મદિવસ નિમિત્તે એમના જીવનની ઝરમર કાર્યકર્તાઓ સાથે આપલે કરીને ખૂબ મોટો વિસ્તૃત કાર્યક્રમ આજે ભરૂચ ભોલાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યોતિનગર મંદિરે યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે.
આજે સમગ્ર દેશભરમાં બૂથ સુધીના કાર્યક્રમમાં પંડિત દીનદયાલજીના જન્મદિવસ નિમિત્તે એમના જીવનમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કંઈક શીખ મેળવે, સંકલ્પ લે એટલા માટે એમને માટે આ શ્રદ્ધાંજલિનો દિવસ હતો. આજે અહીંયા ભોલાવમાં આ બૂથમાં ખૂબ સરસ કાર્યક્રમ થયો. હું અભિનંદન આપું છું બધા કાર્યકર્તાને કે ખૂબ મોટી સંખ્યામાં જોડાયા અને આવનારા સમયમાં દીનદયાલજીના જીવનમાંથી કંઈક કરીને આ દેશ માટે કામ કરતા રહે એનું ભાથું આજે બધાએ અહીંયાથી મેળવું છે.
ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની અધ્યક્ષતામાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પણ પંડિત દીનદયાળ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકરો દ્વારા પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારોથી પ્રેરિત થઈને સેવા સંઘર્ષના માર્ગ પર અડગ રહેવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
પહેલા પાશ્ચાત્ય સંસ્કૃતિનો પ્રભાવ હતો દેશ પર, સમાજવાદનો પ્રભાવ હતો, તો એને બદલી અને એકાત્મ માનવવાદના આધારે જે ભારતીય સંસ્કૃતિ છે અને છેવાડાનો માનવી ત્યાં સુધી પહોંચી અને કઈ રીતે કામ કરવું. આપણે પ્રકૃતિને પૂજનારા લોકો છે, એટલે પ્રકૃતિની પણ પૂજા ઉપાસના અને માનવ શરીર એટલે ખાલી હાડ માંસનું બનેલું નથી, પરંતુ મન, વિચાર, બુદ્ધિ અને જે કંઈક સમજ છે એના આધારે આપણી રચના છે. આત્મા માનવ મન, શરીર, બુદ્ધિ અને આત્મા, આ ચાર નો જે આપણો આધાર છે આપણા શરીરનો, એને કઈ રીતના આપણે લોકો સાથે વર્તવું એના આખા સિદ્ધાંતો આધારિત આ પાર્ટી છે અને એ રીતે આજે સમગ્ર દેશભરમાં કાર્યરત છે. નરેન્દ્રભાઈ મોદી, એમનો 17 સપ્ટેમ્બરે જન્મ દિવસ આપણે સૌએ ઉજવ્યો અને સેવા પખવાડિયા તરીકે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી જ્યારે આપણે સેવા પખવાડિયું મનાવી રહ્યા છે અને એમાં પણ આ એક 25મી સપ્ટેમ્બર એટલે પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો જન્મદિવસ આજે ભરૂચ શહેર અને જિલ્લાના સૌ આગેવાનો સાથે મળી અને ભાજપના જિલ્લા કાર્યાલય પર સૌ ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં. સૌને પણ આ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીનો આજે જન્મદિવસ છે, સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ઠેર ઠેર સામૂહિક શ્રમદાનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ નગરજનો જોડાયા હતા. સમગ્ર રાજ્યમાં હાલમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત જનજાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા સામૂહિક શ્રમદાનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકાઓના નાયબ સચિવ મનીષ શાહ, મામલતદાર કિરણસિંહ રાજપૂત, ચીફ ઓફિસર કેશવ કલોડિયા, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ જોડાયા હતા. આગેવાનો દ્વારા મુખ્ય માર્ગ પર સફાઈ અભિયાન કરી શ્રમદાન કરવામાં આવ્યું હતું. આ બાદ શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સારી કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યું હતું.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનું જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું.
તો બીજી તરફ અંકલેશ્વર તાલુકા વહીવટી તંત્ર દ્વારા પણ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સામૂહિક શ્રમદાનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગળખોળ ગામના સીએચસી સેન્ટર નજીક સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂત, અનિલ પટેલ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી સાફ સફાઈ કરી હતી.
સૌને નમસ્કાર. આજે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત ગડખોલ મુકામે ગ્રામ પંચાયત વિસ્તાર તેમજ આખા અંકલેશ્વર તાલુકામાં ગ્રામ પંચાયત વિસ્તારમાં 15 દિવસનું જે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ છે અને એ સ્વચ્છતા અભિયાન અંતર્ગત આપના માધ્યમથી જણાવું છું કે દરેક નાગરિક પોતાના ઘર, ગામ, શહેરને ચોખ્ખું રાખે અને સ્વચ્છતા નું અભિયાન સંપૂર્ણપણે સ્વચ્છ રહે તેમજ વૃક્ષારોપણ પણ કરે એવી મારી નમ્ર વિનંતી છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના મધ્યાહન સમાચાર. નવા સમાચારો અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.